ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે મેયર હિતેશભાઈ મકવાણાના અધ્યક્ષ સ્થાને વર્ષ 2024-25ની બજેટની મંજૂરી અંગેની સામાન્ય સભા મળી હતી, જેમાં ગાંધીનગર મહાનગરપાલિકા 2024-25ના રૂપિયા 1259.85 કરોડના બજેટને સામાન્ય સભા દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, જેમાં નગરજનોની સુખાકારીમાં વધારો થાય તે માટે આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા જેવા વિવિધ મુદ્દાઓને પ્રાધાન્ય આપીને નવીન જોગવાઈઓને મંજૂરી આપવામાં આવી હતી. આ અવસરે મેયરે જણાવ્યું હતું કે ગાંધીનગરના વિકાસને વેગવાન બનાવતું આ બજેટ દેશનું ગ્રોથ એન્જિન એવા ગુજરાતના વિકાસને નવી ગતિ આપવા માટે મદદરૂપ બનશે.
આજે ગાંધીનગર મહાનગરપાલિકાની બજેટની સામાન્ય સભા આજે મહાનગરપાલિકા ખાતે યોજાઈ. એમાં ગાંધીનગરના વિકાસનો નવો રોડમેપ આપતું બજેટ, કે જેને ઐતિહાસિક બજેટ કહી શકીએ, કે વર્ષ 21-22માં જે બજેટ 360 કરોડ હતું તે આજે વર્ષ 24-25નું 1260 કરોડ રૂપિયાનું બજેટ આજે અમે મંજૂર કર્યું છે. એટલે આપ સમજી શકો છો કે કેટલા ગણું, કેટલા ટકા વધારે બજેટ થયું. આ બજેટની અંદર આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી ખૂબ એની જોગવાઈઓ કરવામાં આવી છે કે જેનાથી ગાંધીનગરના નગરજનોને આ સમયની પ્રમાણેની દરેક પ્રકારની એમને સુવિધાઓ મળી રહે એ પ્રમાણેનું બજેટ આજે મંજૂર કરવામાં આવ્યું છે.
ખાસ કરીને
મેયરશ્રી, આપનું અંતિમ બજેટ છે આ. એપ્રિલ બાદ, એટલે કે લોકસભા ચૂંટણી બાદ આપની ટર્મ બદલાશે.
જી,
ખાસ કરીને આ વખતના બજેટમાં આપણે નગરજનોને શું આપ્યું?
આપ જુઓ છો એ પ્રમાણે પ્રાથમિક સુવિધાઓ, નગરજનોની જે પ્રાથમિક સુવિધાઓ છે, જેમની જરૂરિયાત છે, એને ધ્યાનમાં રાખીને એમના આરોગ્ય, શિક્ષણ, બાગ બગીચાથી માંડીને બ્યુટિફિકેશનથી માંડીને દરેક વિસ્તારો, આજે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ હોય કે આરોગ્ય માટેના નવીન સાધનો હોય કે એમના આરોગ્યને લગતા, એના માટે આજે આપણે જોયું કે એક્સરે મશીનની આપણે જોગવાઈ, ટીબી માટેનો જે વિષય હતો એમાં એક્સરે જરૂરી છે, તો આપણે એક્સરેની જોગવાઈ પણ આજે કરવામાં આવેલી. એ રીતે આરોગ્ય અને શિક્ષણને ક્ષેત્રે આપણે ભાર મૂકીને અને ગાંધીનગરના નગરજનોને દરેક પ્રકારની સુવિધાઓ મળી રહે એ પ્રમાણેનું આ ઐતિહાસિક બજેટ આપણે રજૂ અને મંજૂર કર્યું છે.